હલો, આજે આપણે મફતમાં મળતી વણમાગી સલાહ વિશે વાત કરીશું. મારા છેલ્લા વિડીયોમાં મેં કહ્યું કે જીવનમાં કશું મફત મળતું નથી, સિવાય કે સૂર્યપ્રકાશ અને દૂષિત હવા. પરંતુ મારી વાત સાંભળી એક શુભેચ્છકે મને કહ્યું કે તમે ભૂલી ગયા કે આ ઉપરાંત પુષ્કળ પ્રમાણમાં મફતમાં મળતી એક ચીજ છે સલાહ. જો તમે એટલું જ બોલો કે પેટમાં હળવું દુખે છે કે તુરત જ કોઈ તમને અજમો અને મીઠું ફાંકી જવાની સલાહ આપશે. તો કોઈ કહેશે એસિડિટીની ગોળી લઈ લો, તુરંત રાહત થઈ જશે. કોઈ સોનોગ્રાફી કરાવી લેવાની સલાહ આપશે. કોઈ કહેશે ચાલવા જવાનું રાખો, અને કોઈ તો વળી લીવર પ્રોબ્લેમની શક્યતા દર્શાવી તમારા સબકોન્શિયસ માઇન્ડમાં એક દહેશત ઊભી કરશે. મારા એક પડોશી હતા રાવલભાઈ. એક રાત્રે હું જમતો હતો ત્યારે તેમનો પુત્ર ઘરમાં આવીને બોલ્યો કે પપ્પા માટે ગેસની ગોળી આપો ને. જમીને હું તેમના ઘરે ગયો. આઠ દસ જણા નાના રૂમમાં હાજર હતા. રાવલભાઈને બ્લોટિંગ એટલે કે પેટમાં ગેસ ભરાવાથી પેટ ફૂલી ગયેલું. તેઓ ખૂબ બેચેન અને હેરાન પરેશાન હતા. ન તો તેઓ બેસી શકતા હતા, ન તો સૂઈ શકતા હતા. અને ઓ માં, ઓ માં એવું બોલતા બોલતા રાવલભાઈ એક વાક્ય બોલ્યા જેણે અમને સૌને ખૂબ હલાવી દીધા. એ બોલ્યા કે આજ તો હું ગયો. અને બરાબર એ જ ક્ષણે બાજુના ફ્લેટમાંથી ઓડકાર ખાતા ખાતા સવિતાબેન આવ્યા. શું થયું નો જવાબ મળતા સવિતાબેન કે બાપરે, આ ગેસની તકલીફ તો ક્યારેક જીવ લઈ લે એવી હોય છે. અમારા ગામમાં એક ભાઈને છાતીમાં ગેસ ચડી ગયો. કોઈએ પૂછ્યું પછી? તો તેમણે માત્ર આકાશ તરફ ઈશારો કર્યો.
દરમિયાન રૂમમાં હાજર એક નિષ્ણાતે કહ્યું કે બે ચમચી ઘી પી જાઓ, હમણાં તમારી તકલીફ દૂર થઈ જશે. રાવલભાઈ બે ચમચી ઘી પી ગયા, પરંતુ કાંઈ ફરક પડ્યો નહીં. ત્યાં તો એક ભાઈ કહે કે એક કેળું ખવડાવી દો. ઘરમાં કેળું નહોતું, છતાં ક્યાંકથી વ્યવસ્થા કરી એક કેળું પણ ખાઈ ગયા. કશો ફરક પડ્યો નહીં. પરિસ્થિતિ વણસતી જતી હતી. કોઈએ વળી ઘૂંટણીએ પડી ઘોડો ઘોડો થવાની સલાહ આપી. મહા મુશ્કેલીએ ચાર જણાની મદદથી રાવલભાઈ ઘોડો બન્યા, પરંતુ ગેસને તો જાણે બહાર આવવું જ ન હતું. ત્યારબાદ કેટલાક લોકોએ ફર્સ્ટ ફ્લોરથી દાદર ઉતારી રાવલભાઈને સોસાયટીના કમ્પાઉન્ડમાં ચલાવ્યા. દસેક જણથી ઘેરાયેલા તેઓ મહા મુશ્કેલીથી થોડા ડગલા ચાલ્યા, પરંતુ ગેસનું દબાણ ઓછું થતું નહોતું. આખરે રાત્રે સાડા અગિયાર વાગે ડૉક્ટર કિરીટભાઈ પટેલને વિઝિટે બોલાવ્યા. ભરચક રૂમમાં ડૉક્ટર કિરીટભાઈ કહે, આમાં દર્દી કોણ છે? મને અંદર તો આવવા દો. તેમને લાગ્યું, દર્દીને જોઈને તેમને લાગ્યું કે કદાચ આંતરડામાં ચાંદુ હશે, એટલે એમની સલાહ મુજબ આખું સરઘસ એક સર્જનની હોસ્પિટલે પહોંચ્યું. હોસ્પિટલ આખી ભરાઈ ગઈ. ગોકુલધામ માફક અમારા શિવમ એપાર્ટમેન્ટના લોકો ત્યાં ફેલાઈ ગયા. ડૉક્ટરે કહ્યું, તમે બધા ઘરે જાઓ, એક વ્યક્તિ જ માત્ર પેશન્ટ સાથે રહે. રાત નીકળી, સવારે જલ્દી તૈયાર થઈ મેં હોસ્પિટલે જતાં જતાં રાવલભાઈના ઘરમાં ડોક્યું કર્યું તો તેઓ તો ચશ્મા ચડાવી છાપું વાંચતા હતા. મને ખૂબ જ આશ્ચર્ય થયું. મેં પૂછ્યું તો મને કહે કે ડૉક્ટરે એનિમા આપતા જ ફાયરવર્ક્સ ચાલુ થઈ ગયું અને પેટ ખૂબ હળવું થઈ ગયું છે. અત્યારે ચા નાસ્તો કરું છું.
પાંચ દાયકા પહેલાં હું બેચલર હતો અને ભાડાની રૂમમાં રહીને અમદાવાદમાં નોકરીની મેં શરૂઆત કરેલી. મારા રૂમ પાર્ટનર અમૃતલાલ રાજપૂત હતા અને બેંકમાં ઓફિસર હતા. તેમનું સગપણ એ જમાનામાં બે બહેનોમાંથી નાની બહેન સાથે થયેલું. મોટી બહેન થોડી પાવરફુલ હતી અને લગ્ન માટે તૈયાર જ થતી નથી. અમૃતલાલનો નાનો ભાઈ ડૉક્ટર હતો અને તેને પણ કોઈ રાજપૂત ફેમિલીની છોકરી પસંદ આવતી ન હતી. મારાથી વળી અપરિપક્વતાને કારણે એક સૂચન થઈ ગયું. મેં કહ્યું, આ બંને પાવરફુલને ની જોડી બનાવી દો. અમૃતલાલ ઉછળ્યા, કેવી પાગલ જેવી વાત કરો છો, તમને કંઈ ભાન છે? મોટા ભાઈ સાથે નાની બેન અને નાના ભાઈ સાથે મોટી બેન, નાની બેન જેઠાણી અને મોટી બેન દેરાણી કેવી રીતે થાય? મેં કહ્યું, સોરી, આ તો અમસ્તું જ મોઢામાંથી નીકળી ગયું. પરંતુ તેમણે આ વાહિયાત વાત પોતાના નાના ભાઈને કરી ત્યારે નાનો ભાઈ તો એકદમ તૈયાર થઈ ગયો. તેણે તો સેટિંગની તૈયારી ચાલુ કરી અને થોડા દિવસ પછી અમૃતલાલ મને કહે, મારા નાના ભાઈને તો ત્યાં જ કરવું છે, પણ અમારી રૂઢિચુસ્ત જ્ઞાતિમાં તો વાત મારામારી પર આવી ગઈ છે. આમ મફતની સાચી સલાહ પણ ક્યારેક તોફાન મચાવી દેતી હોય છે. એ જ સમયમાં મારી ઓફિસમાં ઇન્દ્રવદન મિસ્ત્રી એક હોશિયાર ડ્રાફ્ટ્સમેન હતા. કોઈ પણ વાત કરીએ તો તેઓ હંમેશા દ્રષ્ટાંતથી જ જવાબ આપતા. મેં એક વખત તેમને કહ્યું, મિસ્ત્રીભાઈ, આ બાબતમાં તમે તમારા સાથીદાર અશોકભાઈને સલાહ કેમ નથી આપતા?
તો કહે કે શિયાળાની કડકડતી ઠંડીમાં એક ઝાડ પર એક વાંદરો ઠંડીમાં ઠૂંઠવાતો હતો. બીજા ઝાડ પર માળામાંથી ચકલી કહે, વાંદરાભાઈ, આવી રીતે ઠંડીમાં ઠૂંઠવાઓ છો એના કરતાં અમારી માફક ઘર બનાવીને રહેતા હો તો. આ સાંભળી ચીડાયેલા વાંદરાએ ખીખિયાટો કરી ચકલીનો માળો નીચે ફેંકી દીધો. આખરે મિસ્ત્રીભાઈ એટલું જ બોલ્યા કે આમ અમુક લોકોને સલાહ આપવાનું સલાહભર્યું નથી. આમ મફતમાં મળતી વણમાગી સલાહો જો આપણે ફોલો કરીએ તો તેના પરિણામો જે આવે તે સ્વીકારવા તૈયાર રહેવું પડે. આપને જો મારી આ વાત ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, આપના ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર. આવજો.